તારા શેડાથી મોશું દુઃખમાં આવજે. આવો આવો મારી કાગરી મોશાણી ચેહર આવો. ઓ મારા ટહુકતા મોરલા આવો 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 મારી નગરના તેરવાળાની ઓરન ચેહર રોમરાઓ. માં ધાર્યું તો ધણી બનાવ, અણધાર્યું બનાવ તો તારા જેવું પેલું બનાવ. એ તો મારી ચેહર તારો કોમો. આવજે આવજે મારી મરતોલીની ચેહર રોમલાઓ. આવો આવો મારા સુનિયાના સરવાળા મારી ચેહર આવો રે. ઓ મારો.
એ ભાઈ મારો વધાવો મારો ભગવાન લખો. મહેમાનોને મજા, ખૂબ રાશિ ભરીને હું ચેહર રાશિ ભરીને આશીર્વાદ આપું છું.
માઇક થોડું નીચું કરજે.
અશોક બુવા મારો ભગવાન આટલો વધાવો છોડો.
માઇક થોડું થોડું નીચું કરજે. એમને પેલી ભુવાન કે કરે.
તે એમાં 10 બરાબર નહીં. તે અમદાવાદના મહેમાનો, આ છોકરો જેટલાય સમયથી દુઃખ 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 કરી રહ્યો છે, પણ કદાચ આજ મારે ચેહરના આ ગોગાના અને આ પલ્લીના રોમના ઓળખ થઈ હોય તો મારો ભગવાન અશોક બુવા તારો ગોગો ભેળો રહીને બીજો વધાવો ના છોડો.
બંધ કરી દે નિકુલ.
તે ભાઈ આ છોકરાને મારે જાતો જાત વેણ આલવું છે અને વેણ આલી અને જગતનું દુઃખ હોય, દુનિયાનો દેરો હોય, અને આ ગોગાના ભેડી રહી અને આ દીવાને ઝાલીને ઊભી રહું અને બરોબર 11 દાડા સુધી એ કે ભાઈ હું ઘૂઘરા જેવો છું, તો જ મારો વેણ બને. તો મારો ભગવાન એ દીવાનો રોમ ભેડો રહી અને મારી અરજી હોભળી અને વેણ બનાવ. એમાં મારે 15 કરવા નહીં. આવું હું બોલું છું, હું બોલું છું ભાઈ, તે રેડી વગાડ્યા.
ધણી બનાવ, અણધાર્યું બનાવ તો તારા જેવું દેરું બનાવ, એ તો મારી ચેહર તારો કોમો. આવજે આવજે મારી મરતોલીની ચેહર રોમલાઓ.
તે અશોક બુવા, દિલીપ બુવા, કદાચ આ પોસ્ટની કલમ આલી છે અને કદાચ આ દેરોને મારે ઓળખ થઈ છે, અને જો કદાચ પકડી ના ઊભી રહો તો હું ચેહર માતા ના કહેવાય. હું બોલું છું તે જગતનો દેરો હશી, પણ બરોબર બોલીશું. અને જો એટલા દાડા પકડીને ઊભી રહું તો નખમાં દુઃખ ના થવા દો તો આ ગોગા ચેહરને 11 દાડે પૂછજે, અને જો પૂછીને જો વેણી વેણી ના આલું તો હું ચેહર માતા નહીં. રેડી વગાલ્યા.
વખડીના ઓ મેઠા સોયા આવરે, ઓ મારી ચેહર. હે માડીના ફૂલો માતા હેડો, હે માડીના ફૂલો માતા ધૂણો.
હે માડીના ફૂલો માતા હેડો, હે માડીના ફૂલો ચેહર ધૂણો.
વધાવો આલવો છે અને તમારો ગોગો ભેળો રહીને પૂરું કરે એવું મારો ચેહરભાઈનું કહેવું છે.
થોડું પકડ પકડજે, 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 ફોટો પકડજે.
તે ત્રણ ઘર જો પડે છે, આવું પણ કયો અંદાજના મહેમાનો.
તો મસ્ત ચાલે. 45 જણા જોવા.
ત્રણ ઘર પડે છે,
નિકુંજને રાતની નોકરી છે.
ત્રણ ઘર પડે છે ખરો.
શેર કરજો. ઊંચો હે હજુ. લિંક શેર કરજો.
પછી તમારું ગામ કયું? અને કુલવડામાં જૂનું ઘર છે અને જૂના ઘરમાં આ બાજુ પણિયારું પડે છે. હું કહેવા હું માંગુ છું, બંધ છે, ચાલુ છે એ હું પૂછતી નહીં. જોયું ના હોય અને બંધ હોય તો કદાચ જતા આવતા જોજો. પણ હું ચેહર એવું બોલું છું કે ચાર દીવા, આ ચાર દીવા ગઈઢિયાનું જૂનું ઘર, આવો હું ચેહર લેખ લાવું છું અને આ લેખલા દુઃખ મટાડું છું. તે ના જોયું હોય તો જોજો અને આવો એટલે મને કહેજો. અને બરોબર ગોખલો પડે છે જૂના ઘરમાં, આવું તો જોયું છે ને. અને ગોખલામાં અત્યારે એક શ્રીફળ પડ્યું હોય અને એ માટી થઈ ગયું છે. લ્યો, આવું હું ચેહરભાઈ બોલું છું. રેડી વગર લ્યા.
દાડો આવે ત્યાં મારી વિહોના ચેહરનો અવસર આવશે.
અશોક ભુવા, યોનો દેવ ગમે ગમે કહેતા હોય, પણ હું ચેહર એક તો સતી હોતી લાવું છું. તો સતી કોઈના માથું શોભે નહીં.
ગાગો.
આટલો વધાવો મારો ભગવાન જો કદાચ આલે
ગોગો ને ગાગો જેવો તો અમેરિકા મોકલ્યો તમે.
તો ઓનો લેખ હું આખો વાંચી નાખું, નકર 11 દાડા બોલી 11 દાડે દુઃખ કમ્પ્લીટ કરીને જ આગળ હેડું. પણ ચાર દીવા જન્મ કીધા ખોટા થયા નહીં.
તારો અમદાવાદનો ઇતિહાસ તો ગોગાને કઈ નો શું છે, એટલે એ મારો કોઈ ગાવાનો આવતો નહીં. પણ આ દેરોને ચાલીને ઊભી રહું અને આ દેરોના કોક પગલી સંભાળો કરી અને 11 દાડા ગોહા જેવો રાખું એવો મનવા હું બોલું છું.
તો રહ્યો હલા, આટલું બધું ના.
જો મારો ભગવાન બીજો વધાવો આલો અને ભેરું મળી રહીને મારો વધાવો પૂરો કર. અને એમાં બરોબર મારે બહાર કરવા નહીં. ખૂબ મજા કહું છું, ખૂબ સારું કહું છું. પછી અશોક કુવા અમારો ત્રીજો વધાવો બને અને એમાં મારો ભગવાન 20-22 વર્ષ નહીં.
દો મિનિટ હો, એમને પતો.
હું બોલું છું, ગણતર ગણીને હેડું છું, ગણતર સિવાય હેડતી નહીં.
નજીક નજીક કર ને થોડું જોવો ને.
એમાં વધાર કરવા નહીં.
એ તો પડી ગયો છે ભાઈ. ઉપર તો ભાઈ મોઢા જોડી લાય.
તે અશોક કુવા મારા ભગવાનને જો વધાવો આવ્યો છે અને એમાં મારો રોમ ચોત્રી છત્રી કરવા નહીં.
જે જે કે લે.
હું બોલું છું કે ચોત્રી.
છત્રી કરવા નહીં. અને જો કદાચ હું ચેહર અમર ઉતરીશું અને જો કદાચ દુઃખ લઈને ના બે તો મને ચેહર નહીં કહેવાય. આવું હું ગણતર ગણી તમને મજા કેવી છે, બીજું કોઈ કહેવું નહીં, પણ રાતે રાગે રાગે છે એટલે સારું માજીને શું તકલીફ છે?
150 જઈને પાછું આવ્યું. 150 જઈને, 150 જઈને. તમારા આટલી 500 પહોંચે. પેલી લાઈન કેટલા જણા હતા ખબર? 500ની ઉપર. હા, એ તો માહોલ બન્યો ને. આ બાઇકમાં કેસ બાઇકમાં બોલતા ને મજા આવે.
બહેનોનો છે
હા, એટલે નજીક બતાવો ને મજા આવે.
એ છોકરા બે છે.
એ ઓછું કરજો, ઓછું એ અવાજ આવે.
દીકરીઓ છે, બાબો નહીં, એમ જ કેવું છે.
ના ના સર, દીકરી છે, બે દીકરીઓ છે મારે. દીકરા બે દીકરીઓ છે, આનંદ છે. પણ શરીરમાં થોડી આમ એવું રે પરિવારમાં હાથી બોલો છે તો એવું કે હોય, મને લાગે છે કે તમને નજરમાં આવતું માતાજી કોઈને કોઈ કર્યું હોય.
આ દીવો બાળી રહ્યો હોય આવો તો જ મારી અડીની કલમ બને, નકર બને નહીં. જેમ કે ખોટું વળગાડતા દિલીપ બુઆ મને આવડતું નહીં, પણ મારો ભગવાન જો કદાચ દીવાનો રોમિયોનો ત્રણ ઘર પડતો હોય,
મમ્મી
ત્રણ ઘર પડે છે,
નથી થઈ ગયું.
હસી નહીં,
ત્રણ ઘર પડે છે,
એક નહીં ખબર નહીં.
એની વગાડ ભાઈ ભાઈ મારો વધાવો પડો
અવાજ માઇકનો અવાજ થોડો વધારે, માઇકનો
તો પાણી હોય તો જ વધાવો પડે. મારું એટલું કેવું છે કે જો નારિયેળ ઉતારીને મેલ્યું છે, હા, જો કોઈને પૂછ્યું તું ખરું?
ના. ના, એટલે મારા ઘરમાં તો મેં નહીં મૂક્યું.
ના ના, કોઈને જો ભુવાને પૂછ્યું તું તમે કશું?
ના, એટલે પહેલા પૂછ્યું તું કે મારા ઘરવાળા ત્યાંથી તમને બિહારે પછી રાજા લીધી છે મેં તો.
હા, તો મારું આ જ કેવું છે કે પૂર્વજ છે અને આ પૂર્વજની મેં કલમ લીધી છે,
હા, પછી તો વરે જ એટલે મારે કરી જવું છે એટલે.
તે કોઈને કર્યું છે કે નહીં કર્યું એ જ હું પૂછું છું.
હા.
આ પણ ઘરે ધોકડીમાં પૂર્વજ આવે છે, તે લ્યો મારો ભગવાન એવી હરીની કલમ આલે.
એ તો મારા દિયરે છે, મારા દિયરે બિહાર્યા છે.
લઈ લે કે બચ્ચા બકા.
તારી દીધા હોય તો મારી હરીની કલમ આવે ને ભાઈ.
રશ્મિન કાકા ને
આઈ ગયા. હા, રશ્મિ ને બધા આવી ગયા.
આ
રશ્મિન આવ્યો, રશ્મિ.
સોનું કોણ?
એ તો બધા હોય.
જોવું 65 જણા છે ખાલી, એક બે ત્રણ ચાર.
હું શું કહેવા માંગુ છું કે તાર્યા હોય તો મારી હરીની કલમ આવવા બે વખતે જઈ મને બીજું દેવ દુઃખ તો જડતું નહીં અને ખોટું મને વળગાડતા આવડતું નહીં.
ચા પીવો.
આ મારો વધાવો પડે પૂર્વજ.
મને તો પેલું યાદ હો, ગઈ વખતે છઠના દાડા નવરાત્રી.
આવું હું ચહેર પાડું છું.
નેચર થઈને એટલે અવાજ આવે.
પણ એવો પુરાવો જોવો ને.
હા, પુરાવો જુઓ તો પુરાવો મળશે.
આપણે હું નહીં ગયો, મારે બેસવું છે એવું મારા સપનામાં
હા,
રાજેશ
પડે.
તો તમારા સપનામાં આવીને કી કે હું નહીં
જયરામથી
હા, મારા કે મારા દીકરા સપનામાં આવી.
જો તમારા ઘરમાં તો સાચું ને?
હા હા, તો મારા દીકરા સપનામાં આવવા જોઈએ. અત્યારે કરે અત્યારે શું શું ખબર છે કે મારે ઉંમર છે એટલે થોડું મગજ ડાઉન થયું છે, પણ દીકરા ના, સાચી વાત છે.
હા, તો એ
વાત સાચી છે.
રાજેશ રોજાસરા.
એટલે સપનામાં આવવા જોઈએ.
પૂરા હોય તો મોને.
આ ગોગાને ચેહરને કગરીને જો અને એને એવું હું કહો કે આ થેલા હોય ના કર્યા હોય તો મારા ઘરમાં સપનામાં આવું, અને જો લાયા વને મેલું તો હું ચેહર ના કહેવું.
હા, હા,
જય જય.
થોડી વેમ.
મને કઈ એવું કોઈ કર્યું હોય ને મારા
કોઈને કશું કર્યું નહીં. એ વેમ રાખો એ બધું ખોટું છે.
આ બધા લઈ લે.
જેમ કે આ જગતમાં અમે તમારા ઉપર કોઈ કરીને શું લેવાનું?
કળિયુગ છે ને એટલે બધો
ફોન આપજો.
દિલીપ બુઆ, એટલે પણ હું બાળતી નહીં, હું છે ને કહું, હું બાળતી હોત તો કયો હોત.
હા હા વાત.
રેડી વગર ભાઈ
જોડો.
બસ ખેતરમાં 5 ઈંટો મેલી છે.
તમે નહીં મેળી, તમે નહીં મેળી.
હા, તમારા ત્રણ ઘરોમાંથી કોઈને મેલી છે?
ખબર નહીં આમાં, એ તો અમે નહીં મેળી,
ડિરેક્ટિંગ
નહીં મેલી ને?
અમે નહીં મેળી.
શું છે?
હા,
મારા હાથે
બહારનો છે
લ્યો, કોઈને કોઈ કર્યું હોય તો જ આ વધાવો પડે, ના ગાજી ના પડે.
બહારનો છે.
કેમ કે ખોટું વેમ મને ચાલતા આવડતું નહીં.
ઓમો વગાડ.
એવી પોસ્ટની કલમ પડે. અશોક બુઆ પાકું કર્યા વગર કશું કહેવાય નહીં. ના કા તો ડોશી ચાલે. નોમ દ્યો, કનું નોમ લેવાનું મારે?
લાખ જણા તો લાઈવ જોયું. એટલે તો આપણો કેટલો પહોંચી ગયો ખબર? 700 800 પહોંચી ગયો. આવું તો સ્ટેપ લાગે યાર.
પણ નહીં તો ના જ આવે.
ના એમ નીકળી ગયો.
હું ચોખ્ખું કહું છું, નકર ડોશી હોય બે મારે તો એવું એમ રાખશો નહીં. પણ તમારો હવા મહિનો થતા થતા પૂર્વજ જો સપનામાં આવો અને ઘરમાં તમારો જેટલો માણસ હોય એને ગમે તેને સપનામાં આવો તો પૂર્વજની વ્યવસ્થા કરજો. બાકી બીજું ખોટું વેમ છે નહીં. જો ભાઈ બીજા કોઈને કોઈ કશું પૂછવાનું?
આ તો વચ્ચે ખાસો બોગસ થયો એટલે મારી માને રેડો અંતસ એ બધું તો કોઈ નહીં હવે સમય અલગ મનનો ગુસ્સો નીકળી ગયો.
આ તો સમય છે, લડવાનું એ થાય ને બાંધવાનું એ થાય ને બધું એ થાય, પણ ગુનાવાનો દેવ આવતો નહીં.
અને કહેવા મારે કીધું ઓલે માતાજી કહેવા મારે કીધું ખરું તો તને તારા કહેવા આવ્યું તને કહેવા મારું એટલે મનમાં વિચાર કીધું કે કંઈક કંઈક.
તમે તુતાર હોય કગરી જો તમારો નખાઈ ઉતરે તો કહેજો.
Subscribe.
બસ. અને ઘરમાં તો ઊંચી સભા થઈ હોય, કોઈ બેન ચોપા ચાર પાંચ પાંચ જોઈએ, મને એવું લાગુ કે આના હિસાબે લોચો થયો.
બોલો, આવા ભુવન મોકલીએ તો ગમે તો તે હોતી લાવશે. ભાઈ હગાનું તો જુઓ, આ દીવો સમય સમય બધું બનાવશે. અને પોપટભાઈ કોક કદાચ બતાવે તો આપણે ટોપું એ કરવું પડે, ઘેર બેઠે કોઈ હાલવા આવે નહીં.
નહીં.
પછી એમ કહીએ કે તમારે આમાંથી કોઈ આવતું નહીં.
નહીં.
બેહી જા ને.
એ ભાઈ રેડી વગાડે.
ગોપાના હગાની વાત છે. બે.
જો ભાઈ દોઢ પેલું આ શિકોતરનો વ્યવહારનું કરો અને પછી હગું માગો, એટલે દોઢ કાઢીને ટોપું કરી આવશે.
એના હગાની વાત ચાલે.
આવું હું ચેહર માતા બોલું છું.
એના હગાની વાત ચાલે ભાઈ.
એના માટે ભાઈ સ્પેશિયલ ઘેર વ્યવસ્થા કરવી પડે.
સંભળાવે.
ગોપા,
આજે સહી ચોખવટ બંધ દિલીપ બુઆ, એનો ન્યાય ઊભો હોય અને રાત દાડો આપણો મધ્ય તો મેળ પડે નહીં, એટલે એના શિકોતરનો રસ્તો કરો
એ ગોપા, તાર હગાની વાત ચાલે. ના પડે.
વાંચી કોમેન્ટ કરે
અને પશુઓના પાસે માગો એટલે આ પૂરું કરી આલે.
ક્યાંનું છે આ કે એ કોણ હે બોલીએ. મારે ના રિપ્લે જોઈએ આલું તું ફોડી ના તો ચાલે.
આ બોલી એટલે હા, તમે પેલા પેલા ફોનમાંથી રૂપિયા આલેલા.
નહીં.
તો ગોપલો બોલાવો પાછળ. ગોપલો બોલાવો. એના હગા
હોવ.
એને પહેણવું.
એ આવું કે ભાઈ વગાડવાના કેટલા છે? અલે એક ઓર્ડર આવ્યો તમારે તો. એક જણો કે ભાઈ વગાડવાના કેટલા છે?
5-5 હજાર રૂપિયા કઈ દે, 5-5 હજાર રૂપિયા,
એક જણ કે વગાડવાના કેટલા રૂપિયા?
આમ લાવજી બતાજી.
હા, નહીં ભાઈ, વગાડવાના કેટલા છે?
તાર કાકાની ચાલ.
5-5 હજાર રૂપિયા કઈ દે.
હેલો ડિયર યાર પ્લીઝ.
કહી દે, કહી દે, 6,000, 100,000 કહી દે.
5000, 5000 રૂપિયા
બોલે જઈએ.
100,000માં ફૂલ ઓર્ડર ચાલુ કરો, ચાલુ કરો પદ્મી. અરે બેહવાન બિહાર કે આઘોરા આઘોરા.
મસાલો ભર્યો, મસાલો ખાધો.
50 જણા લાઈવ જોઈ રહ્યા, તું વગાડ. પદ્મિલ ડાકલિયા માટે સબસ્ક્રાઇબ કરી નાખો.
વગાડવાના 5000 લેવા.
અડધો કલાક રહી ગયું મને.
આ રાજનારાયણ તો કઈ પાછળ પડ્યો.
આવે
હિંમતપુરા વેડા 5000 રૂપિયા લેવા. આ વખત ટ્રેનિંગ સાચો લખે.
હું કે આઈ લવ you કે આઈ લવ you bro કે.
એવું આઈ લવ. એક જણ કે આઈ love you bro,
I love you bro, I love you bro.
એક જણ કે I love you bro.
એટલે જાન લે 6000 આઠ ના.
Raj Narayan subscribe.
એ હારું લે, મંદિરમાંથી એક પેડો લેતો, મહારાજનું કઈ લેતો હોય, બીજે અમે ખાઈએ. જા થાબડી હશે લેતો એ. પેલો પોઠિયો બનાવ્યો પાછળ, પોઠિયો બનાવ્યો પાછળ જો.
એ બંધ કરો.
એ બાપા, અડધો તું ખા અને અડધો મને. બસ, આપડે પોઠિયા બની જવાનો.
લેતો આવજે મારા માટે.
હમ.
આમ પેલા મંદિરમાં જા, કોઈ એક રવા દે, પેલ બાદ ના.
એ જ કહું ને. બ્લેક ટી શર્ટ વાળા કે ભાઈ બતાવો. હા જો black T shirt,
અરે બાજુમાં
Raj Narayan black T shirt.
Black T shirt. Rajnarayan યાર, આવું કરો મિત્ર. Bye bye.
I love you જા.
મારા જીવ ચોલ.
I love you જાન.
આઈ લવ you જાન લગા, આઈ લવ you જાન લગા તમારો દિયો.
બંધ કરો, બંધ.